અમદાવાદ શહેર પોલીસ ફરી એક વખત ઊંઘતી ઝડપાઈ છે. અમદાવાદમાં એક જ રાતમાં SMCની ટીમે 5 સ્થળે રેડ પાડી. દારૂ અને જુગારધામ પર એક સાથે 5 સ્થળે રેડ કરવામાં આવી. સોલા, ઓઢવ, વાડજ, નિકોલમાં દારૂ અને જુગારના 5 કેસ દાખલ કરાયા છે. દારૂ અને જુગારના 5 કેસમાં 11 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. દારૂ જુગારના 5 કેસમાં 16 આરોપીની ધરપકડ કરાઈ, અન્ય 10 વોન્ટેડ જાહેર કરાયા. શહેર પોલીસને ઊંઘતી રાખી એસએમસી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. દર્શલ રાવલ પાસેથી વિગતો પ્રાપ્ત કરીશું. દર્શલ, અમદાવાદ શહેર પોલીસની સામે સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. જે કાર્યવાહી અમદાવાદ શહેર પોલીસે કરવી જોઈએ તે એસએમસી કરી રહ્યું છે.
શહેર પોલીસે દારૂ જુગારની સામે જે કાર્યવાહી કરવી જોઈએ તેની સામે હવે એજન્સીઓ અહીંયા સક્રિય થઈ છે અને શહેર પોલીસ ઊંઘતી ઝડપાઈ રહી છે. ફરી એકવાર આવો કિસ્સો સામે આવ્યો છે, કારણ કે એસએમસી દ્વારા જે સ્ટેટ મોનિટરિંગ સેલ જે છે તેના દ્વારા અમદાવાદ શહેરમાં અલગ અલગ જગ્યા ઉપર રેડ કરવામાં આવી. સોલા, ઓઢવ, વાડજ, નિકોલ આ જગ્યા ઉપર રેડ કરીને 5 કેસો કરવામાં આવ્યા છે, જે કેસની અંદર 16 આરોપીની ધરપકડ કરાઈ છે, 10 વોન્ટેડ છે અને કુલ 11 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ એ જ બતાવે છે કે શહેરની અંદર હજુ પણ દારૂ અને જુગારના જે અડ્ડાઓ જે છે તે ધમધમી રહ્યા છે, જેના ઉપર શહેર પોલીસનો ક્યાંક કંટ્રોલ નથી અથવા તો સીધી રીતે ક્યાંક મિલીભગત હોય અને તેના કારણે આવા અડ્ડાઓ હજુ પણ ચાલુ હોય, તેના કારણે કદાચ શહેર પોલીસ આ કાર્યવાહી ન કરતી હોય આવી પણ આશંકાઓ છે. એ બાબતની પણ અહીંયા તપાસ થવી જરૂરી છે. પરંતુ હાલ આ એસએમસી દ્વારા જે રેડ પાડીને આ તમામ જગ્યા ઉપરથી આ મુદ્દામાલ કબજે કરીને કાર્યવાહી કરવામાં આવી છે અને હવે આ બાબતે કદાચ કહી શકાય છે કે ગૃહ વિભાગની અંદર પણ નોંધ લેવાઈ શકે છે અને સાથે જ આ જે પોલીસ સ્ટેશનો જે છે જે વિસ્તારના ત્યાં સૂચનો પણ કરવામાં આવી શકે છે અને સાથે તેના અધિકારી સામે કદાચ કાર્યવાહી પણ કરવામાં આવી શકે છે, પરંતુ તે જોવાનો વિષય છે. પરંતુ હાલ આ રેડની ઘટનાની અંદર કાર્યવાહી કરવામાં આવી છે, મુદ્દામાલ કબજે કરવામાં છે, આરોપીને પકડવામાં છે, જે આરોપીઓ ફરાર છે તેની પણ શોધખોળ જે છે તે શરૂ કરી દેવાઈ છે. થોડો
ધન્યવાદ.